અમદાવાદ સુરત ગો બે કર્ણાટો એ મારા ાવી બંધી ના તમે ભાઈ મોજરૂ ના ગકો ભાઈ વખા નાખી અને હાલે હમણાં તો એવું બોલે બીજા એવું બોલે ભોગો એવું બોલે ભણના થાય કણ પડવા જે ભૂગો બીજે તા કબાય ના ભોગા અમૃત ભયબંધી થાય દેવ ની થાય તમે જતા રહેશો તમારો ભાવ જાતો ભૂકો ગયો રબારી નથી રબારી ગોમ છોડીને જતા વર્ષો ને કળી ગયા વણિયા પણ ક્યાંય નહીં જાય સતત ત્યારે ભૂકો ને

दुनिया गर्व न तो चलो तव्हां गर्व तूं मारीअ छो तुने